હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ચેપ્ટર 6 ત્રિકોણનો સ્વાધ્યાય 6.1. હવે સ્વાધ્યાય 6.1માં તમને જો શું કહેવા માંગે છે, પેલો પ્રશ્ન શું છે કે કૌંસમાં આપેલા શબ્દો પૈકી, આ કૌંસમાં તમને શબ્દ પૈકી સાચા શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો તમને શું કહે છે, બધા વર્તુળો ખાલી જગ્યા છે, એકરૂપ હોઈ શકે કે સમરૂપ હોઈ શકે. જો એ તમારી ડિટેલ તમને ખબર ન હોય ને તો મેં આની પહેલાંનો વિડીયો મેં મારી પ્રસ્તાવના કરીને બરાબર વિડીયો અપલોડ કરેલ છે, એ જોઈ લેવો. એમાં બધી એકરૂપ અને સમરૂપ વિશે માહિતી પૂરેપૂરી આપેલ છે, બરાબર. તેથી બધા જ વર્તુળો ખાલી જગ્યા હોય, એકરૂપ તો ન હોય ને બધા વર્તુળ, સમરૂપ હોઈ શકે, બરાબર. તો શું લખાય, બધા જ વર્તુળો સમરૂપ છે, બરાબર. હવે બીજું શું છે, બધા જ ચોરસ ખાલી જગ્યા છે. બધા જ ચોરસ શું હોય, એકરૂપ તો ન હોઈ શકે, શું હોય એ બી સમરૂપ છે. આ જે માહિતી છે ને મેં એ નોંધ કરીને જે મેં ઇન્ટ્રોડક્શનમાં ચલાવ્યું ને એમાં નોંધ કરીને આ બધી વાક્ય મેં લખાવેલ હતા, બરાબર. જોઈ લેવું તમારે. હવે બીજો ત્રીજો હું કહીશ કે બધા જ ખાલી જગ્યા ત્રિકોણો સમરૂપ છે. મતલબ બધા જ ત્રિકોણો સમરૂપ ક્યારે હોય કે જ્યારે બધી બાજુ શું હોય, સરખી હોય ને, તો શું કહેવાય કે સમ બાજુ, મતલબ કે બધા જ સમબાજુ ત્રિકોણો સમરૂપ છે. રેડી? હવે ચોથો હું કહીશ, જો અ કરીને છે બે બહુકોણના અનુરૂપ ખૂણાઓ, બે બહુકોણના અનુરૂપ ખૂણાઓ ખાલી જગ્યા હોય તો શું છે, તેમની અનુરૂપ બાજુઓ ખાલી જગ્યા હોય તો સમાન સંખ્યાની બાજુવાળા બે બહુકોણ સમરૂપ હોય. હવે જો બે બહુકોણ અનુરૂપ ખૂણાઓ ખાલી જગ્યા હોય, સમાન જ હોય ને, બરાબર. તો એ સમાન હોય તો તેમની અનુરૂપ બાજુઓ કેવા હોય, સમપ્રમાણમાં હોય તો સમાન સંખ્યાની બાજુવાળા બે બહુકોણ સમરૂપ છે, બરાબર. હવે બીજું હું કહીશ કે નીચે આપેલા જોડણીના બે જુદા જુદા ઉદાહરણ આપો. હવે આનું ઉદાહરણ આપવાનું છે, તો પેલા આમાં શું આપેલ છે, સમરૂપ આકૃતિ. હવે સમરૂપ આકૃતિનું મારું ઉદાહરણ આપવું હોય તો હું એક આપું કે કોઈ બે ચોરસ, રેડી, એ સમરૂપ થઈ જશે. ને બીજું મારે દેવું હોય તો હું લખી કહું, કોઈ બે વર્તુળ, રેડી. ને ત્રીજું દેવું હોય તો તમે કહી કે કોઈ બે સમબાજુ ત્રિકોણ, બરાબર. આપણે બે જ માંગ્યા છે, આપણે બે જ લખીએ. બીજું શું છે, સમરૂપ ન હોય તેવી બે આકૃતિ. સમરૂપ ન હોય એવી બે આકૃતિ આપણે દેવી હોય તો પેલું લખીએ, સમરૂપ ન હોય એવી કઈ કીને કહેવાય, તો હું પેલા એમ કહું કે ભાઈ સમબાજુ ત્રિકોણ અને ગુરુકોણ ત્રિકોણ, બરાબર? આ સમરૂપ ન થાય, કેમ? કે એક સમબાજુ ત્રિકોણ છે અને ગુરુકોણ ત્રિકોણ છે, બરાબર? હવે બીજું મારે દેવું હોય તો હું આપી શકું? એક સમબાજુ જ લઈ લે કે સમબાજુ ત્રિકોણ અને આ ગુરુકોણ લીધો, તો આપણે આ લઈ લે કાટકોણ ત્રિકોણ, બરાબર? કાટકોણ ત્રિકોણ. રેડી? હવે ત્રીજો તમને શું કહેવા માંગે છે કે નીચે આપેલા ચતુષ્કોણ સમરૂપ છે કે નહીં તે જણાવો. હવે તમને જો બે ચતુષ્કોણ આપ્યા, બરાબર? આકૃતિ આમ બરાબર છે, પણ એક ત્રાસી છે, એક સીધી છે, બરાબર? હવે ચતુષ્કોણમાં જો બાજુઓ તમને આપેલ છે તો આપણે બાજુઓનો ગુણોત્તર પહેલા જોઈ લઈએ, એની ઉપરથી આપણે ખબર પડશે ને કે સમરૂપ થાય છે કે નથી થતી. તો પહેલા આપણે કયું લેશું? આપણે આ બાજુ લઈએ SP upon DA, પછી SQ upon CB, SR upon DC અને PQ upon AB. હવે જો બધી બાજુના માપ શું છે? સરખા છે, એટલે કોઈ એક ભીનું એકનું બી શોધ લઈએ તો બધાનું મળી જાય. રેડી? આપણે લખીએ, કઈ બાજુ લેવાની છે આપણે? આપણે લઈએ પેલી શું લઈએ? SP upon DA કે AD, બરાબર? તમે ગમે એ રીતના લખી શકો. એની બરાબર હું કરું, એની બરાબર શું થશે? SR upon DC બરાબર RQ upon CB બરાબર PQ upon AB. આ ચારેય બાજુ થઈ. જો કેવી રીતના લીધું મેં? HP ભાગ્યા DA, SR upon DC, RQ upon CB અને PQ upon AB. હવે બધાની બાજુના માપના સરખાવડા શું છે? 2 અને 1.5 અને 3 જ છે, તો આને બરાબર હું લખી શકું ને? શું લખી શકું ભાઈ? આ બધાની બરાબર હું લખી શકું ને કે 1.5 ભાગ્યા 3 આવી રીતના આપેલ છે. હવે આનો ભાગાકાર કરું તો આ પોઈન્ટ છે, મારે પોઈન્ટ હટાવો તો હું 15 ભાગ્યા 10 લખી શકું, બરાબર? ગુણ્યા 3ના 3, આ બંનેનો ગુણાકાર કરું તો 15ના 15, 10 ગુણ્યા 3 મતલબ 30, 15 દુ 30, તો હું મને મળ્યું 1/2, બરાબર? તમને જવાબ હું મળ્યો બધી બાજુનો 1/2. હવે જો બધી બાજુના સમાન ગુણોત્તર આવે ને, હવે બધી બાજુ સમાન ગુણોત્તરમાં છે. પરંતુ જો બંને ચોરસ છે, બરાબર, એમાં આ ચોરસ જો તો ત્રિકોણની ચારેય બાજુ હોય તો આ કયો ખૂણો બને? કાટકોણ બને છે ને? મતલબ આ કેટલાનો હશે? 90નો હશે, એ આપણે ખબર છે. રેડી? તો આમાં કેટલાનું બને છે એ ખબર નથી. આમાં જો 90નો થાય નથી થતો, મતલબ કે ખૂણા સરખા નથી, પણ બાજુઓના ગુણોત્તરના માપ સરખા છે. જો ખૂણા સરખાઓ ન હોય તો આ આકૃતિ શું કહેવાય? સમરૂપ નથી. તેથી શું કહેવાય? લખવાનું, તેથી બાજુના માપનો ગુણોત્તર સરખો છે, પરંતુ ખૂણાઓના માપ સરખા ના હોવાથી શું કહી શકીએ આપણે? આ ચતુષ્કોણ સમરૂપ નથી. રેડી? રેડી? તો સ્વાધ્યાય 6.1 અહીં પૂરું થાય છે. કંઈ એટલું બધી ખાસ નહોતું, બરાબર? થોડીક પ્રાથમિક માહિતી, મારો ઇન્ટ્રોડક્શનનો વીડિયો તમે જોઈ લો તો તમને માહિતી મળી જશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.